બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ગરીબ કલ્યાણ મેળા ગરીબોના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે તેવું જણાવતા મુખ્યમંત્રી. Story report by Vishalsinh Chauhan, Palanpur, Banaskantha.
એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે.
આ ડીસા ખાતેથી રાજ્ય કક્ષાના આ ગરીબ કલ્યાણ મેળાનો અહીંથી જ્યારે આપણે સૌની ઉપસ્થિતિ માન્ય મુખ્યમંત્રી સાહેબ જ્યારે લાભાર્થીઓને લાભ આપવા જઈ રહ્યા છે, એટલે આપણે માન્ય પ્રધાનમંત્રીને માન્ય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈનો પણ હૃદયથી આભાર માનીએ. આ વર્ષમાં ખૂબ મોટી સંખ્યામાં આ લાભાર્થીઓને ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હસ્તે સહાય અપાવવાની છે, એટલે હું આપણે સૌ એમને પણ એમનો આભાર વ્યક્ત કરીએ અને આપ સૌના માધ્યમથી જે રીતે એમણે કહેવાનું તેમ કે જે છેવાડાના માનવીની ચિંતા કરી છે એવા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈને પણ આપણે યાદ કરીએ. આ જિલ્લાનો ખેડૂત સાચા અર્થમાં પાણીના મહત્વને સમજે છે, જેથી આધુનિક ખેતી અને સૂક્ષ્મ સિંચાઈના ઉપયોગમાં રાજ્યમાં મોખરાનું સ્થાન આ જિલ્લો ધરાવે છે. ખેતીની સાથે સાથે બનાસકાંઠા જિલ્લો દૂધ ઉત્પાદનમાં દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આપણે સૌ ગૌરવ લઈએ એ કે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી સહકારી ડેરી છે. આ જિલ્લાના પશુપાલકો માટે એક આશીર્વાદ રૂપ બની રહી છે. કુદરતી સંસાધનો એની બાબતમાં આ જિલ્લામાં લઈએ તો આ જિલ્લો ખૂબ સમૃદ્ધ છે. આ જિલ્લામાં ચૂનાનો પથ્થર, માર્બલ, ગ્રેનાઇટ, બાંધકામના પથ્થર અને ચિનાઈ માટી જેવા મિનરલના ભંડારો રહેલા છે. રાજ્યના આરસ પહાડને મળી ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો, એટલે કે લગભગ નવ્વાણું ટકા જેટલો જથ્થો આ બનાસકાંઠામાંથી મળે છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.